સુરતમાં ડ્રગ્સના વિરોધમાં પોલીસ કમિશનર ઉતર્યા રસ્તા પર, ડ્રગ્સ પેડલરોના નેટવર્કને તોડવા લોકોને કરી અપીલ.
આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે સુરત પોલીસ કમિશનર દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. એસઓજી દ્વારા યોજાયેલી રેલીમાં તેઓ અગ્રેસર રહ્યા હતા. કમિશનર જનજાગૃતિ રેલીનું નેતૃત્વ કરતા લોકોને કહ્યું કે આપણે ડ્રગ્સ મુક્ત શહેરને બનાવવાનું છે, જેથી પેડલરો નેટવર્કનો તોડવા માટે સહકાર અને બાતમી આપે. નશાની બદીમાં ફસાયેલા ઉગારવા માટે પણ તેમણે હાકલ કરી હતી. એસઓજી દ્વારા નો ડ્રગ્સ બાબતનું રેલી આયોજન કરવામાં આવ્યું હતું. પાલ વિસ્તારમાં યોજાયેલી રેલીમાં પોલીસ કર્મચારીઓ વિવિધ બેનરો સાથે નીકળી ડ્રગ્સનો વિરોધ કર્યો હતો. આ રેલીમાં શહેર એસઓજીના ડીસીપી અને પીઆઈ અને પોલીસ કર્મો જોડાયા હતા. સાથે સમગ્ર શહેરમાં ડ્રગ્સની બદીને દૂર કરવા માટે અપીલ કરવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપસિંહ ગહેલોતે કહ્યું કે આજે ડ્રગ્સ વિરોધી દિવસ છે ત્યારે અલગ અલગ થીમ પર લોકોની જાગૃતિ આવે તે માટે કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે. બંધારણી નશો છોડ અને સામાજિક ધારામાં આવે તે માટેનું રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા પેડલરો નેટવર્ક તોડવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. નશામાં સપડાયેલાની વિગત પોલીસને આપવામાં આવશે તો તેમના નામ ગુપ્ત રાખવામાં આવશે, જેથી શહેરને નશા મુક્ત કરવામાં આવશે. તે માટે સહયોગ નાગરિકો આપે તેવી અપીલ પણ વધુમાં કરવામાં આવી રહી છે.
આજે જો વર્લ્ડ એન્ટી ડ્રગ્સ ડે છે, આજ નિમિત્તે ગઈકાલે પણ જો એ શહેરના રિક્ષાઓ ઉપર જો એ અલગ અલગ આ દૂષણ જો છે ડ્રગ્સના, એના શું શું નુકસાન એના આપણને થઈ રહ્યા છે અને એના અટકાવવા માટે શું શું કામગીરી થઈ રહી છે, અવેરનેસના કામગીરી શું થઈ રહી છે, કાયદાકીય રીતે શું કામગીરી થઈ રહી છે, એના અલગ અલગ જો પોસ્ટરો, બેનરો લગાવીને આ બધા શહેરમાં ફેરવવામાં પણ આવેલા છે. અને આજના દિવસ એ આજ થીમ ઉપર અલગ અલગ થીમ લઈને કે અમે આપણા શહેરના, સુરત શહેરના જો એ ડ્રગ ફ્રી રાખીએ જોઈએ અને આવનાર આપણી જનરેશનને પણ બચાવીએ અને અત્યારે પણ જો બંધાણી થઈ ગયો એના બી કેવી રીતે અમે મુક્તિ કેન્દ્રો મારફતે જોઈએ, એના કાઉન્સેલિંગના મારફતે એના દૂર કરીએ, એના લઈને આજે એક માર્ચના આયોજન કરવામાં આવેલા, જેમાં 250 જેટલા અમારા જો અધિકારીઓ અને જવાનો ભાગ લીધેલ. અને હું બધાને આપણે સુરત શહેરજનોને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ જો આપની પોલીસે સતત એના આ દૂષણને દૂર કરવા માટે કાર્યવાહી કરી રહી છે. આપ ગયા વર્ષોમાં બી જોઈ શકો છો, જેટલા નેટવર્ક હતા મોટા મોટાના તોડવામાં સફળતા મળી છે. એના માટે અત્યારે જો પેડલર છે, જો ડ્રગ વેચવાલા અલગ અલગ કીમીઓ અપનાવતા રહે છે, પરંતુ અમારી બી ટીમ સક્ષમ છે આ બધાને પૂરા નેટવર્ક તોડવા માટે. આપથી મારી વિનંતી છે કે આપ કોઈ પણ પ્રકારના આપને એવા મેસેજ હોય તો આપને પોલીસને શેર કરો. આપ સાથોસાથ અગર આપના કોઈ નજીકના કોઈ લોકો આવા નશામાં સપડાઈ ગયા હોય તો પણ અમારે પાસે આવશો, અમારે એસઓજી પાસે આવશો તો આપની પૂરી આઈડેન્ટિટીને અમે ગુપ્ત રાખીને જો બી નશામુક્તિ કેન્દ્રો, જો બી આપને મદદ જોઈએ, અમે લોકો 100% મદદ કરીશ. આ એક સાથે લોકો મળીને અમને સુરત શહેરના નશામુક્ત જો એ શહેર બનાવી શકીશ જોઈએ. અને ફરીથી અમારા જો નિર્ધાર છે સુરત શહેર પોલીસના કે અમે લોકો આપણા નો ડ્રગ્સ ઇન સુરત સિટીના નિર્ધાર સાથે અમે લોકો આગળ આગળ સમય ઈમાનદારી સે કામ કરતા રહીશ. અને આપને હું ખાતરી આપું છું, સાથોસાથ સહયોગ પણ આપું છું કે આ મુહિમમાં આપના સહયોગ જે રીતે મળે છે આ રીતે મળતા રહે.